સાબરડેરી કેસમાં પશુપાલકોને મોટી રાહત. જેલમાં ગયેલા 41 પશુપાલકોને મળશે જામીન, સોમવારે થશે છુટકારો. સાબરકાંઠાની સાબરડેરી સાથે સંકળાયેલા એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાબરડેરી મામલે જે પશુપાલકોની ધરપકડ કરવામાં આવી હતી તેમને આજે સેશન્સ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે પશુપાલકો વિરુદ્ધ નોંધાયેલ ફરિયાદ બાદ 47 જેટલા પશુપાલકોની ધરપકડ કરવામાં આવી હતી. આ મામલે સેશન્સ કોર્ટમાં 41 જેટલા પશુપાલકોની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી. કોર્ટમાં લાંબી સુનાવણી બાદ આ પશુપાલકો માટે રાહતના સમાચાર આવ્યા છે. સેશન કોર્ટે 41 પશુપાલકોની જામીન અરજી મંજૂર કરી દીધી છે. જો કે પશુપાલકોની સંખ્યા વધુ હોવાના કારણે આજે તેમને જેલમાંથી મુક્ત કરી શકાય નથી. તેમને સોમવારે જેલમાંથી મુક્ત કરવામાં આવશે. આ સમાચારથી પશુપાલક સમુદાયમાં ખુશીનો માહોલ છે. વિપુલ બારોટ, પશુપાલકોના વકીલે જણાવ્યું કે આજે 41 જેટલા પશુપાલકોની જામીન અરજીઓ મંજૂર કરવામાં આવી છે. સંખ્યા વધુ હોવાથી આજે તેમનો છુટકારો થઈ શક્યો નથી, પરંતુ સોમવારે તમામ 41 પશુપાલકોને જેલમાંથી મુક્ત કરવામાં આવશે. આ અમારા પશુપાલકો માટે ખૂબ જ આનંદના સમાચાર છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
રોજ ફરિયાદ થયેલી પશુપાલકો તેમના હક માટે અને રજૂઆત કરવા માટે સાબરડેરી ખાતે બધા ભેગા થયેલા અને ભેગા થઈને રજૂઆત કરવાના હતા. એ પહેલાં પોલીસના સાથે કંઈ નાસમ ભાગમાં એમને વાગેલું, થોડો ઇન્જરી થયેલી પોલીસને, અને એ બાબતે એ દિવસે રાત્રે ફરિયાદ થયેલી. ફરિયાદ અનુસંધાને આરોપીઓ 47 જેટલા આરોપીઓને એ દિવસે એટેક કરવામાં આવેલા. એટેક કરવામાં આવેલા આરોપીઓને ત્યારબાદ રેગ્યુલર જામીન અરજી રિમાન્ડ માગેલા. રિમાન્ડ માગતા 3 દિવસના રિમાન્ડ પોલીસે માગેલા, જે રિમાન્ડ નામદાર કોર્ટે નામંજૂર કરેલા. રિમાન્ડ નામંજૂર કરતા આ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી દાખલ કરેલી. જામીન અરજી દાખલ કરતા આજ રોજ સુનાવણી થયેલી. સુનાવણી દરમિયાન જે જૂની 307 હતી અને એ આ નવી 109(1) મુજબની જે ફરિયાદ હતી એ મુજબ આજ રોજ સુનાવણી થયેલી છે. સુનાવણી મુજબ સોમવારના રોજ 21 તારીખના રોજ ઓર્ડર માટે નામદાર કોર્ટે મૂકેલી છે.
કેટલા?
41 ની આસપાસના પશુપાલકોની આજે જામીન અરજીની સુનાવણી થયેલી છે અને બીજા નેક્સ્ટ 1-2 દિવસની અંદર થશે.
કયા પ્રકારની દલીલો થઈ હતી કોર્ટ?
દલીલોમાં એવું હતું કે નાસમ ભાગમાં આ રીતે ઇન્જરી થયેલી છે, કોઈ પણ પશુપાલક કોઈ સ્પેશિયલ ઈરાદાપૂર્વક આવેલા નહીં અને આ રીતે કોઈ એમના જોડે એવા કોઈ સાધનો હતા નહીં, આવીને એમના હક માટે આવેલા અને દોડ ભાગમાં એવું બનેલું, એના કારણે આ વસ્તુ બનેલી છે. બીજું કંઈ પશુપાલકોએ કોઈના ઉપર એટેક કર્યો હોય, હુમલો કરેલો હોય, એમના જોડે તો કોઈ તીક્ષ્ણ હથિયાર હોય એવું કંઈ હતું નહીં. એટલે આમાં 109 છે એક એ મુજબનો ગુનો બનતો નથી, એ રીતની અમારી દલીલો હતી. અને આ બધા પશુપાલકો છે, આ સામાન્ય માણસો છે, એમનું 50 એક એક આરોપીઓ જોડે 50-50 બધા જાનવરો પશુઓ હોય છે. એટલે એ પશુઓનું આજે બી આટલા દિવસથી આમ તેમ થઈ ગયેલું છે, બધું ડેરીમાં બધા પ્રશ્નો થયેલા છે, એમનો હક હતો એ મુજબ લડવા આવેલા હતા, એટલા માટેની આજે એ મુજબની દલીલો થયેલી છે. અને નામદાર કોર્ટ દ્વારા સોમવારના રોજ 21 તારીખના રોજ ઓર્ડર માટે મૂકેલી છે મેટર.